વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ 2 પર્યાવરણીય પ્રદૂષણમાં હવાનું પ્રદૂષણ અને પાણીનું પ્રદૂષણ એ બંને વિશે આપણે આજે જોશું. તો સૌપ્રથમ આપણે પર્યાવરણીય પ્રદૂષણમાં પ્રદૂષણ એટલે શું એ આપણે જોઈએ. વિકાસ માનવીનો અધિકાર છે, એટલે જ્યાં અને જેમાં વિકાસ હોય છે કે દેખાય તેને વિકસાવવાનો પૂરો અધિકાર છે. ઔદ્યોગિક ક્રાંતિ પછી વિજ્ઞાનની શોધો થવાથી યંત્ર વિજ્ઞાને વિકાસની મોટી તકો ખોલી આપી છે. આ વિકાસથી માનવ જીવનમાં આમૂલ પરિવર્તનો આવ્યા છે. સર્જનાત્મકતાને યંત્ર વિજ્ઞાને એવો વળાંક આપ્યો કે ઉત્પાદનનું સરળીકરણ થવા લાગ્યું. વીજળી, રેલવે, ટેલિફોન, વાહનો, ઉદ્યોગો, ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો વિકસાવવાનો વિકાસ કથાના મહત્ત્વના પાત્રો છે. કુદરતી સ્ત્રોતોના અમર્યાદિત ઉપયોગથી પાણી, હવા અને વનસ્પતિમાં અશુદ્ધિ પેદા થઈ છે. પ્રદૂષણ ફેલાયું છે. તેની માત્રા એટલી છે કે વિકાસને સ્પર્શવાની સાથે પર્યાવરણને પ્રદૂષિત કરી મૂકે એમ છે. આ બેઉને એમના સંદર્ભો સાથે જોવાનો, સમજવાનો પ્રયાસ કરવો અનિવાર્ય છે. આજે ભૂમિ, પાણી, હવા, ધ્વનિ અને અવકાશીય પ્રદૂષણો ખૂબ વધી ગયા છે. તેની ઘણી વિપરીત અસરો માનવ જીવન અને પર્યાવરણ ઉપર થવા લાગી છે. ઉદ્યોગો આવવાથી પર્યાવરણને અસર કરતા અનેક પ્રકારના પ્રદૂષણો વધ્યા છે, જેમાં હવા, પાણી અને ભૂમિનું પ્રદૂષણ મુખ્ય ગણાય. આ ત્રણેય આપણું જીવન ટકાવી રાખવા માટે મુખ્ય તત્વો છે. અહીંયા આપણને એક ચિત્ર આપવામાં આવેલું છે, જેમાં તમે પક્ષીઓને રોતા જુઓ છો અને એમાં લખ્યું છે કે હવે આપણે ક્યાં જઈશું. એનું કારણ તમે જુઓ જ છો કે માણસોએ પોતાના વિકાસ કરવા માટે શું કર્યું છે? જંગલોને કાપી નાખ્યા છે, એટલે પક્ષીઓના ઘર વૃક્ષો ઉપર હોય અને વૃક્ષો કપાઈ જવાથી એ પોતાનો માળો જે છે એ બાંધી શકતા નથી. એટલે એ પ્રદૂષણ થવાને કારણે વૃક્ષો જે છે કપાવવાને કારણે પણ પ્રદૂષણ થાય છે. એટલે આવી રીતે માનવ પોતાની બુદ્ધિશક્તિથી પર્યાવરણના વિવિધ ઘટકોના ઉપયોગ દ્વારા પોતાની જરૂરિયાતો સંતોષે છે. મહાત્મા ગાંધીજીએ કહ્યું છે કે માનવીય ગતિવિધિઓથી કુદરતી વાતાવરણ દૂષિત થવાની ક્રિયા એટલે પ્રદૂષણ. પર્યાવરણને દૂષિત કરતા ઘટકોને પ્રદૂષક કહે છે. માનવી કુદરતી સંસાધનોનો અમર્યાદિત અને અવિવેકપૂર્ણ ઉપયોગ કરે ત્યારે પર્યાવરણ પ્રદૂષિત થાય છે, જેમાં હવા, પાણી અને ભૂમિનું પ્રદૂષણ મુખ્ય ગણાય છે. આ ત્રણેય આપણું જીવન ટકાવી રાખવા માટેના મુખ્ય તત્વો છે. હવે આપણે જોઈએ પાણીનું પ્રદૂષણ. અહીંયા તમને પાણીના પ્રદૂષણની ચિત્ર આપેલું છે. એમાં તમે જુઓ છો કે નદી નાળા જે છે એની અંદર ગટરના ગંદા પાણી જે છે એમાં નદીમાં અને નાળામાં જાય એટલે પાણી શું થઈ જાય છે? પ્રદૂષિત થઈ જાય છે. એ ઉપરાંત આપણે ઘણી વખત જોઈએ ગટરના પાણી જે છે એ ખુલ્લામાં પણ નાખી દેવામાં આવે, એ ખુલ્લું પાણી જે છે એ જમીનમાં ઉતરે એટલે એ જમીનની અંદર રહેલું જે પાણી છે એ પણ ગંદુ થાય છે. હવે એના આપણે પાણીનું પ્રદૂષણના કારણો, એની અસર અને એના ઉપાયો વિશે જોઈએ. ઉદ્યોગોને પાણી જોઈએ. પ્રક્રિયામાં માલ બનાવવા અને અન્ય હેતુઓ માટે આ પાણી અસ્વચ્છ થઈ જાય એટલે તેને નકામું ગણી નદી, નાળા કે ખુલ્લી જમીન ઉપર છોડી મૂકવામાં આવે છે. આ કેમિકલયુક્ત ગંદુ પાણી નદીના પાણીને પ્રદૂષિત કરે છે. ઉદ્યોગોને કારણે છોડાયેલું આવું પાણી નદીના જળ પ્રવાહને દૂષિત કરી નાખે છે. વળી જમીન ઉપર ખુલ્લામાં છોડી દેવાયેલું પાણી જમીનમાં ઉતરે છે. આ પાણી ભૂમિગત જળને પણ પ્રદૂષિત કરે છે. આજે શહેરીકરણ ખૂબ મોટા પાયે થયેલું છે. શહેરની ગટરના પાણી પણ નદીઓ અને તળાવોમાં છોડી દેવામાં આવે છે, જે પાણીના પ્રદૂષણની મોટી સમસ્યા ઊભી કરે છે. આજે ઔદ્યોગિકરણથી વરસાદના પાણી પણ પ્રદૂષિત બન્યા છે. ઉદ્યોગોનો ધુમાડો, ગંધ વરસતા પાણી સાથે ભળે છે અને પાણીને પ્રદૂષિત કરે છે. હવે આ પ્રદૂષણથી શું અસર થાય છે? ઉદ્યોગો અને કારખાનામાં વપરાયેલું ગંદુ પાણી નદી, નાળા અને જમીન ઉપર છોડી મૂકવામાં આવે છે, ત્યારે જળચર પ્રાણીઓ નાશ પામે છે. માછલીઓ મરી જવાના કિસ્સા આપણે ઘણા જોયા છે. તેલ ગાળણથી સમુદ્રનું પાણી પ્રદૂષિત થાય છે. જળ પ્રદૂષણથી કોલેરા, કમળો અને ઝાડા ઉલટી જેવા રોગો ફેલાય છે. કદાચ એટલે જ આપણે ત્યાં મુસાફરીમાં, ઓફિસ કે શાળામાં જતા બાળકોએ પાણીની બોટલ રાખવી પડે છે. આપણી ઘણી નદીઓ ગટર સમાન બની ગઈ છે. નદીઓના ગંદા પાણી ખેતીકામ માટે વપરાય છે. આને પરિણામે ઉત્પન્ન થતા પાક, ઘાસચારો, શાકભાજી પ્રદૂષકોથી ભરપૂર હોય છે.
હવે એના ઉપાયો જોઈએ પાણીના પ્રદૂષણને દૂર કરવા માટે. દરેક વર્ગની વ્યક્તિ કે રાજકારણી, ખેડૂત, ઉદ્યોગપતિ, શિક્ષિત વ્યક્તિ, કારીગર કે કર્મચારી પ્રજાના હિત વિરુદ્ધ ચેડા કરતા જરા પણ ખચકાતા નથી. ઉદ્યોગોના પાણીને શુદ્ધ કરી નદી નાળામાં છોડવા જોઈએ. સરકારે ઉદ્યોગો ઉપર કડક નિયંત્રણ રાખવું જોઈએ. આપણે પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. હવે આપણે જોઈએ હવાનું પ્રદૂષણ. અહીંયા તમને હવાના પ્રદૂષણના ચિત્રો આપવામાં આવ્યા છે. એમાં તમે જુઓ છો કે ઉદ્યોગોના ધુમાડા જે છે એ અવકાશની અંદર અથવા હવામાં ભળે છે અને એનાથી હવાનું પ્રદૂષણ થાય છે. તો હવે આપણે હવાના પ્રદૂષણના કારણો, અસરો અને તેના ઉપાયો જોઈએ. આજે પાણીની જેમ હવાના પ્રદૂષણે પણ જગતમાં મોટી સમસ્યા ઊભી કરી છે. દરેક શહેરો અને કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં ચોક્કસ પ્રકારના ઉદ્યોગો વિકાસ પામ્યા છે. ઉદ્યોગોમાંથી છોડવામાં આવતા ગેસ, ધુમાડો હવામાં ભળતા હવાનું પ્રદૂષણ થાય છે. આજે ખનિજ તેલનો ઉપયોગ પણ ખૂબ જ વધી ગયો છે. પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનો હવામાં ધુમાડો અને વાયુઓ જેવા કે nitrous oxide, carbon monoxide, benzopyrene અને કાર્બન ડાયોક્સાઇડ ભેળવે છે, જેથી હવામાં આવા વાયુઓનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. આજે જંગલો પણ મોટા પ્રમાણમાં કપાવાથી હવાનું પ્રદૂષણ વધી રહ્યું છે. વૃક્ષો અને વનસ્પતિ ઓછી થતાં હવામાં ધૂળના રજકણો ઉડીને ભળે છે. વૃક્ષો ઓછા થવાથી ઝેરી વાયુ CO2નું પ્રમાણ વધવા લાગ્યું છે, જેને લીધે ગ્લોબલ વોર્મિંગ જેવી મોટી સમસ્યા ઊભી થઈ છે. હવે હવાના પ્રદૂષણની અસરો જોઈએ. હવાના પ્રદૂષણથી ફેફસાની બીમારી, દમ, હાંફણ જેવા રોગો થાય છે. હવામાં ઉડતા ધૂળના રજકણોથી શરદી, ઉધરસ, ખાંસી જેવા રોગો થાય છે. વધુ પડતા પ્રદૂષણથી ગુંગળાઈને ઘણા પ્રાણીઓના મૃત્યુ પણ થયા છે. હવાના પ્રદૂષણથી ગરમી વધી રહી છે. કેટલીકવાર આવા વાયુઓ વરસાદ સાથે ભળતા એસિડનો વરસાદ પણ થાય છે, જે વનસ્પતિને અને પ્રાણીઓને ખૂબ મોટું નુકસાન કરે છે. હવે હવાનું પ્રદૂષણ કેવી રીતે અટકાવી શકાય એના ઉપાયો જોઈએ. હવાનું પ્રદૂષણ અટકાવવા ઉદ્યોગો માટે કેટલાક નિયમો બનાવી તેનો ચુસ્તપણે અમલ કરવો જોઈએ. યોગ્ય પ્રમાણમાં ધુમાડો કે ઝેરી ગેસ ફિલ્ટર થાય તેવા સાધનો વિકસાવવા જોઈએ. પર્યાવરણ જાગૃતિના અભિયાનો ચલાવવા જોઈએ. કસૂરવાર ઉદ્યોગોને સરકારે કડક થઈ બંધ કરાવવા સુધીનો દંડ કરવો જોઈએ.
પેટ્રોલ ડીઝલનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ. પ્રદૂષણ મુક્ત એવા સીએનજી અને પીએનજીનો ઉપયોગ કરવો જોઈએ. વાહનોમાં પીયુસીનો કડક અમલ કરાવવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે બે પ્રદૂષણો, પાણીનું પ્રદૂષણ અને હવાના પ્રદૂષણ, એના કારણો, એની અસરો અને એના ઉપાયો વિશે જોયું છે. તમારે પણ આ બંને વિશે વાંચી અને એના વિશે 5થી 10 વાક્યો લખવાના છે અને એ તમારે એની ફોટો પાડી એની મને કોપી મોકલવાની છે. આવજો વિદ્યાર્થી મિત્રો. બાકીના બે પ્રદૂષણો જે છે એ બીજા ભાગ.